બા બીજોલને
ટુકડો બે ઊભા ઊભા.
મારે શેધા કાળાની મારે જોમણી લાડવાઈ સધઈ આઈ બાઈ.
એ હારો લ્યા
મારી
હા
તમારીઓ ખૂબ ખમા.
મમા
એ
યાર બાકન ના બંધ
હારું ગાભલ્યો હારું
હારું જુએ મારે, હારું જુએ
બાઈ બાઈ
બાપુ કને કામ દી.
મારા બાપા માં ખમા ઘણી.
ઊંડના સવારની માતા લ્યા.
ભલો ભલો.
માં
એ હારું લ્યા
હારું જુએ મારે, તારો
મમા હારું માં
પાવળિયા
ભગવાનનો આધાર છે માં ખૂબ
માં
એમાં
માં માં માં
મામા તને ભાડે રાજી થઈ ગયો મામા.
હરી તમારી ખૂબ ઘણી ખમા તમને કહું છું.
ખમા તને
ખમા તને.
ખમા તમને પ્રભુ.
માં ખમા તમને.
એમાં તારે હમી વળી હો ભાઈ, તારા હમી વળી.
એ મુકુંદ ઝરના
આવો
ભાટકાની મોઢીના સવારની
આ શેવાળની સતઈ
બાપો બાપો
આસ્તે માં આસ્તે.
બાપુ
એ તો
મમા
મારશે મારશે મારશે.
ઘણી ખમા તને કહું છું, તારા ગાભલિયાને કહું છું ને આયા મહેમાનોને કહું છું.
બાય મમા ખમા તમને મારી માવી તને ખમા મારો પ્રભુ મારો સંધના શણગારને ખમા.
ધન તને, ધન તારા અવતારને.
એ જોધા મારો દોઢ પડે, મારો ભગવાન આવે તો બોલું.
ભાઈ માં
મામા હા
માં સે સે દોઢ માં
લો
છે માં
દોઢ તો હોના જેવો મારી.
માં બોલજે મારે માં.
એ બોલે એટલે હોના જેવું.
તારે વેળા બોલું
માં માં
મામા
આ ભલી ભૂમિની
ભૂલ્યો મારી નકરી માં, કોઈ ભૂલ ચૂક હોય તો કે
માતા સોના
બાપો બાપો
અજાણ એરિયો છે મારી.
હાલ
એ મોટા વાળે રહેનારી સો.
ઓ એ
ફોન લાવ રોટો લાવ ભાઈ.
એ જોધા
મમા
માં માં
તમારી.
મા
ખમા.
આપેલની આ ધર્મ
મા મા
ધર્મલે
લો ભાઈ ફોન.
મા
ગાભલાની માતા બેઠી છું
મા મા
હા
અને હો હો ઘોડી બેઠી છું.
મા મા
દુધા
બાઈ
ભાઈ ભાઈ બાપુ બાપુ
ગાભલ્યો બાવળિયા
મા
મા મા મારી
મા
એ
બાપુ.
માડી.
અત્યારે હું સેવાર ગાભલાની ગણો કે દેહની ગણો, અમિત કકુની ગણો કે
હાચો.
હા હા માં.
ગુંજોની ગણો,
હા હા
મા
અને તો કદાચ
બોલ બોલ માડી.
તારી માના જો આંખો વધાર્યા છે, ભગવાને વધાર્યા છે
મા તે
બાપુ બાપુ મા મા
અને માં કદાચ માતાએ ટેકો કર્યો છે ગાભલ્યો
માતા અમારે તો ભગવાન તું માતા.
હા ભાઈ ભાઈ
હાચો.
મા મા
બોલ્યા બાલપાડ ખાલપાડ
અમર નમર આચા મારે.
મા મા
આ તમારે છે ઢાકોરી કોઈ હરિજન છે?
હા હરિજન તો નહીં, ખેતર તો હે ને.
હરિજનમાં ઝઘડો નથી.
કોઈ પાયે બેઠા નહીં અમે.
હમ
આવા રહેવાનું.
અમારા ગામમાં હરિજન નથી.
માતા કું
બાપુ માં
મા મા
અરે વેળાના ભગવાન કે છે
મા મા
હા
નથી કુમલો છે ઢોકું છું.
ભીલનો છે.
હા, એ તો છે, ભીલનો છે.
શું કહું છું?
હા હા ભીલાનો છે.
દેશી કોલસામાં પીનાશો.
બાલપાડ ખાલપાડ પણ એનાથી નાથા મોસી તમારા રબારીથી ન્યાથી કુમનો જધો ચીએ જડે છે.
આર્યો આર્યો છે.
છે છે, તને ખબર નહીં.
દક્ષિણાતા ભાગમાં છે પ્રભુ,
એ એવું એક દાડો
માં
તમારું મારું બેઠાનું પરમણ દુધા
મા
બાપુ બાપુ
ના લાવું તો હું હમીર કપૂરની માતાને.
વિશ્વાસ છે માં.
માડી માડી.
ભાઈઓ,
ભાઈ ભાઈ,
હવા બોલજે મારે તો.
આજ છે તમારા ડોહાને થયું હોય કે તમારે થયું હોય, બબાલ થી ખરી
હા હોય હોય હોય
હું માતા કહું છું.
બબાલથી છે છે. ભીમો ને વાવ આયા હતા ને પછી હું તો પાસે તક દે.
દક્ષિણાતા ભાગમાં આઠ આઠે હોય જોવા જોઈએ.
હા દખણાના ભાગનો
આ ભાગમાં છે માતા.
હા હા.
અને અમે ભેરા ઢોણે ડઠે હાલ ઉડી એ
હા બાપા, તો વેગુની વાત છે મને
હોય તો હોય.
હવે નાનો તો હા
હા છે.
એ
હા ભાઈ.
પછી મેં પતગડિયા પાછા હેંગણ પડી અલ્લાહ ભીમો કે હું આમ
તમારા બે ભાઈઓના જોતરાવાથી સીધો અને તો કદાચ ચાયામાં ફાંડું પડે એવું છે, ફાંડું ના પાડું મારું નામ અમેરિકા કોની માતા ને.
ધન ધન માતા ને
બાપો બાપો યો હયમ મારે તાર મજા આવે.
એ જોધા
બાપુ
મામા
મારે મારે
બાપુ
ઘરે ઉતરતા હતા ને ઉતરવાના તો કદાચ હશે ને ઉતરી ગયા હશે ધીરા,
મામા
મામા
પણ તારા છોકરા મજૂરી કરે અહીંયા જો બોરીઓના ભરીને લાવો તો મારું નામ માતા ના કહેવરાય.
મામા
ધન ધન ધન.
હવે ઉતરે એ બંધ કરી દે માં. અઠે તો બેઠા આવ પછી તારા વસીના આવો.
એ તો રાખશે મારા માં
પ્રભુ કરે ઈ સાચું.
લાજ રાખશે દઈને હાલશે.
હા.
એ તો એનો ઈ હાલશે, એનો ઈ હાલશે
એ પાવળિયા
અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા કોઈ દે નહીં વળે.
મારા બાપુ.
વેળા છે ને માતા કું છું,
મામા
મામા
અને તું કદાચ આજ ભલી ભૂમિ માથે
મામા
બાપુ
અમારી નાત વિહોતર કરી ભેળી કરીને બેઠી છું
બાપુ
મામા હાચું
અને બેઠાના પરમણ ના આલો દેહમાં દેરું ન કહેવરું.
ધન ધન માં તને
હાચું માં. માડી માડી
ખમા તને
તો કદાચ આ જેઠો વાવડ્યો છે
બાપુ.
મામા
અને હવા ને તો હવ વળગે, પણ કદાચ રાડી રણ હોય ભાઈ એ જેઠે, અને આમાં તો કદાચ આ જોતરાવામાં કે આઘા પાછું થયું છે તો તારી માતા બોલું છું, તું લાયા વાણી રોજ દેહમાં માતા ના ગણજે.
મામા રાણી રાણ તમે લોંગા રાણી રાણી છે ઢોંગો ભરો હું
હાસી માં હાસી
મારે દીકરો એક છોકરી એક હે જકો.
वो तो बात को मैं रेडी
હાસુ હાસુ
ઓ નવી દીકરી આવી હે, જમાઈ આવ્યો હવે તો કે તો ન્યાલ હોય ગયો ગરજ રીત તો ગયો.
ભાઈ
બાપુ માં
બાય બાય.
આ નાતને અને સમો ભગવાન આવશે
હાચું
અગદાડો આ ટાઈમે તને એમ છે કે મારે રૂપિયા નથી, તારા ભૈયાને એમ છે કે રૂપિયા નથી
માં
હા માં હા
મામા
અને રૂપિયા મેળવી ના આલું તે એમાં મારું નામ માતાને હારામાં હારો સમયો ભલો
મામા
બાપુ
ભૂમિ માથે સમયો થશે એવી વેળા કહું છું, માતા કહું તમારી.
તું તો બોલે પાર પાડે માં.
હાચું બાપુ બાપુ
ખમા ખમા મળે
એ તો બોલી ગઈ પાર પડી ગયો સો ટકા.
હે હે બાપુ સદે બાપુ વિશ્વાસ છે માતા અને તું કરી કે
ખમા મારા તને. હા ભાઈ તું ધારે એવું કરે માં, અમારે સત્તા થોડી છે.
તો બોલે.
નું તો એકદને બોલેલા છેડા મેળવી આલે
વગર રૂપિયા રૂપિયા વાળો કરે, રૂપિયા વાળાના કલ્યાણ કરે બરાબર.
બાપુ સધી બાપુ
ચાવી વાલે હેડતા થઈ જાય તમે એમ ભાળો હવે અમે બારે વિદેશ
જોધા
માં
જશો.
એ યુ ડુબળો ના રાખતો, હું માતા હારો હાથ રહેવાની છું.
બાપુ બાપુ
માં વિશ્વાસ હતો.
પોસો પડતો ને
મામા
મામા
અને હું માતા
મળી મળી
પહાડ પહાડમાં રહેનારી છું, પહાડ તોડી નાખું એવી છું.
મામા
અને ભૈયા ચાહે તમારે રેઢો ગાભલ્યો ને મેલું, માતા એવું પૂછું
બાપુ બાપુ મામા ધન છે તને, ધન તારા અવતાર ને ધન તારું
માં તમારો વિશ્વાસ છે.
બાપો બાપો
મારા.
બાઈ બાઈ બાઈ
તો ભાઈ આવડે એવો સમો આવતો હોય મારો દોઢ આવે,
મામા માં
મારે
બોલું એમાં ચાહે આગા પાછું ના થતું હોય દોઢ આવે.
નવ હો નવ
હા બસ
મારે આઠ છે.
હા છે માટો કોના જેવા મારી.
છે. જય જય છે મારી.
એ જોધા યાદ રાખજે,
બાપુ બાપુ
મામા માં
આજ તો રૂપિયા રૂપિયા કરે છે, મોસો તારી જોડે રૂપિયા છે
હા માં રૂપિયા છે,
એ
હા માં, તો રૂપિયા છે,
ધન છે
આભાર.
માયા છે.
આચો માં.
અને જેવો મારો પટ્ટીતાનો ઉછરે કે તો એવો ઉછરે, અને એવી ધારવાણીઓ ના લાવો દેહમાં મારું નામ માતા ના કહેવરાય,
જય જય
ધન ધન માં બાપુ
ગુજરાતથી આવી એ નથી ભાઈ.
મામા મા મામા મા
મામા
આ ટાઈમે એવો સમો તારી હાજરીમાં, આ ભુવાની હાજરીમાં, આ પાવળિયાની હાજરીમાં
મામા મા
બાપુ બાપુ મારે
તો તાંબાના નવગાડો દેહમાં માતા ના કેમ દે.
હરું હરું.
જય.
હા, તું તો માં, તું તો રોંગડ છે માં.
ખમા મળે મા બાપુ દેવી બાપુ
તો તો બધું છે.
હા, તું ધારે ઈ કરે.
તો તો મારી બે છેડા હારા મેળે ફાટ દઈને કરી નાખી.
આવો
તારા ગધા મોટો તો તો અમારા ગધામાં નથી
હા હા
ઘણા વાઘ રે વાઘ સબીન કીવડા ઓટો કોમ હોય તે આપણું ગુરુ હોય પણ
હા, પણ એ તો એ કરી મામા
જોધા
માં
એવું એવું કામ કરવું એક કરવાનું છે બાર મહિનાની અંદર તારું.
મામા
મા
ગોકળ મથુરામાંથી રામ કનૈયો ન લાવો મારું નામ માતાને
ધન ધન માં તને બાપુ
એ
એવું તારું કામ કરી ન બતાવું તો હું ગુજરાતમાંથી આવીને બેઠો નથી રાજસ્થાનના ધોરણમાં.
મામા
આ વાત યાદ રાખજે માતા કહું છું.
મામા
મામા
બાપુ
મામા
બાપુ બાપુ
બાપુ દેવી બાપુ ખમા તને બાપુ દેવી બાપુ.
એ
બાપુ સધી બાપુ તું તો માં
એ ગાભલું હંપ રાખજો.
હા માં
મામા
શું કહું છું,
હમ
આમા હાચું
હંપ રાખજો.
હા માં
માં
ચારેક ચારેક કોકને ઓધો વાયુ થાય છે. ઓધો વાયુ એટલે સમજો છો ને તમે?
હા હાસી વાત છે હોય
હા, ઓધો વાયુ જ ના ચડાવતા એમ હું માતા કહું છું.
હાચું માં
ખરી વાત છે.
શું કહું છું?
હા, ઊંધું વાયુ છે.
ઊંધું વાયુ ચડે છે તે ઊંધું વાયુ ન ચડાવતા જોધા.
હા.
ભાઈ ભાઈ.
બાપુ બાપુ.
હું માતા તમારે ઘરે બેઠી છું ને, વેળા લઈને બેઠી છું, વેળા હારી જ લાવવાની છે, હું માતા કહું છું.
હા માં. ધન છે
જય
મામા
માતા.
જય. માડી માડી નાલ કર્યા તું એ તો.
ધન તને.
એ સંતના દહો ખેડ્યા સધે પાટણ આયો, પાટણ પીરો નો વાહો રે, રમો રમો રે
એ જોધા ગાભલું,
મા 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 મા
બાપુ બાપુ.
રમ્યાની વેળા છે.
તમારા દૈવા લેતી હું
મા મા મા
હું હરમ ખાનારી નથી.
મા મા તો
હાચું.
મા મા.
ધન છે.
શું છે?
ખમા કરે.
હું હરમનું લેનારી નથી, હરમનું ખાનારી નથી.
ના લે.
હા માં, ખરું ખરું.
મારું નામ સધી છે, હું
હાચું
સાચી વાત છે
અમનવાળી છું.
હાચું.
બાપુ માં.
જોધા, એ તમારા હાથમાં છે નાસું નતો દેહમાં મારું નામ માતા ના
મા મા.
માં માં
ગણાય.
જય જય તારી જય તારી.
માં માં માં, જય તારી ભગવાનને. આપણે માં તું છે
સંધલ ખેડ્યામાં પાટણે આયો રે, પાટણ મોમાં પીરો નો વહારે, એ સધૈર મોર મો માર મ્યાલી વેળા.
પાંચ
એ હારું
બાય બાય.
મામા
માં.
વેળા છે બધા
માડી માડી માડી.
મામા
અને ખૂબ સારું રહેશે પાવળિયા
જય જય જય.
માં માં, સારું જુએ માં,
ગાભલો
મા.
તો સારું રાખ.
રામજી.
મળી મળી.
મામા
એ ચિંતા કરીશ ને
માં ગતું સીતા નહીં કરતો બોલ.
બાપુ બાપુ.
અને મલાનો દોઢ આવે, મલાના જ હાથમાં આવે તો બોલવું છે હો ભાઈ, નકે બોલવું નથી.
અમે તો માં એમ શીખ્યા કરવાનું.
બે વેણ બે વેણ બે
શું છે ભાઈ?
બે વેણ છે મળે.
બે વેળા
બે વેળા
સો સો આઠ સો આઠ.
કે બે હારવામાં આકલા ન કરતો.
હવે આવી
આ મારો દોઢ આવે
હરિભાઈ કરે ગયો.
સાત
માં માં માં
દસ છે મળે.
છે દોઢમાં.
હા, તો એમાં મને ખબર પડે.
ભાઈ.
માં માં.
ભોપન ના જાણે.
તો તારે મામા ભાણેજની માતાને ટંકો સોય ફેરથી પાડી રહ્યો છે.
મળે.
ભલા
મામા.
તારે ભાગ આલનારા તો તારા ઘર મેળે કરવાનું છે કે બીજા તો હાલવા વાળા નથી.
મામા
ના માડે મારે.
પણ હું તને ભાગ આલું સધી શિકોતર, અને તારા ઘરને રૂપિયે જો તને જો રાજી ના કરો દેહમાં માતા ના ગણ દે.
મામા.
અમારો દોઢની વરરાગ દે, માનાની માતા બેહી જવાની છે, મામાની માતા બેહી જવાની છે.
મામા મામા
બાપુ બાપુ.
પણ ત્યાંથી વ્યાજ માટો ને તારા ઘરની રૂપિયે બેહવાની છું.
બાપુ બાપુ.
મામા.
બાય બાય બાય.
ધન તને મળી.
ખમા ખમા.
એ
માડી
તમે ભોગો આકડાશ ના કરતા, સમય હારો લેજો.
એ જોધા,
મામા.
મામા
આ બે ઘરાના પરિવારનો દોઢ
મામા મા
આ ગાભલાના બધાય તો એક વાત કરવી છે મારે.
મામા
વેણ આર્યું છે
છે દોઢમાં
સેડોરમાં
છે છે.
પ્રભુ પ્રભુ
પ્રભુ પ્રભુ મારે
જોધા,
મા
હા.
આવો અત્યારે ભાખું છું ને અત્યારે આવું બોલું છું.
બાપુ માડી માડી.
અખાત્રી આવે છે,
આમાં
મામા
મારા મેળાનો દાડો આવે છે.
ઓય માં
મામા
એ કાળે તમારા ચાંદના જો તાંબાળું ન વગાડો દેહમાં માતાને પાંચ પચીસ નાચના રબારિયા ભેગા ના કરો દેહમાં માતાને પણ
જય જય જય.
ધન ધન.
તાંબાળું એટલે હગાવઈમાં
મામા
હા માં.
આમાં માતા કહું છું.
ખમા માં તને ખ્યાલ કરો રખો.
મામા મામા નિહાલ કરે આ તો આવી
હા બેટા, વીણતે એવું છે.
એ પૂછો ના રે તો અને ખેડ બાંધીને તારા જોડી ના રડો દેહમાં માતા ના ગણાય.
માં ગતિ ને
ધન માતા ધન તને.
ગાભલ્યો તમારા આજે મારા ખાતાના ગાભલ્યો છે ને, હસી હસીને તમે મારા આમાં આવજો ને હસીને જાજો.
હા
આજ તો માં હજી
બાપુ બાપુ.
અને કરવું તો એક મારા નાથને પૂરું છે ને આ કર્યું છે, એવો ને એવો મારો ભગવાન કરશે, ક્યાં ચિંતા ના કરશો.
સુધી તો તારો પ્રતાપ છે, કોઈ પાછો ન પડે. આપણે કો કરે
હા માં, ચિંતા ન કરો તો મારો પ્રભુ,
આમ તો કરવાય ના દે,
ચિંતા પ્રભુ ને કરાવો.
મારો ભગવાન લહેર રાખશે.
ચિંતા કરવા જ ના દીધી.
હવ લેસ
ચિંતા નહીં કરો. મમતા છે એ પૂરી કરજે મારી માં.
બાપુ
જોધા આવણ થાય તો તું બહુ પોસો છે, પણ મો પોસી નથી.
મામા મામા
હા માં, હાચું.
માં મામા
આવણ થાય મારું માછું ભાઈ ન પડતું હોય, મારો રામ કહેતો હોય
મામા.
મામા
તો રામ થાય હો ભાઈ.
મામા
છે
છે છે
શેમાં શેમાં
છે
તને એ અભાલ અભાલ
સે મામા મા
બાપુ બાપુ.
દાદા,
ભાઈ
ઓછો મતલબ પૈયા લાંબી કરતો.
તમે બે છો ને બાર હે હોય એવા એવા ના બનાવો દેહમાં માતા ના ગણાય.
આમાં આમાં
ગાભલ્યો
મામા.
માં
બેનો પરિવાર છો ને બાર હે ઘર છે એવું નામ ના પાડો દેહમાં માતા નથી જોડતી ના તારી કરતી
હા હા હા,
ધન ધન તને મારા પ્રભુ.
બેઠી નથી.
બસો ઘર બે ઘર છે, બસો બસો ઘરાનો હાલાયેલો
વેળાએ વેળાએ શક્તિ કળા. અને તારા ભાઈ તને એમ કે છે અમારે ભુવા કરવું છે, તમે કોઈ કરવું છે, એવું ના કહેવડાવું તો માતાને માય થોડી થોડી ક્યારેક ડોચી કાઢે છે, પણ ડોચી કાઢવા જો દેહમાં માય માતા નથી બેઠી.
હા. ધનમાં ધનમાં તન ધન.
આ વેળા કું છું.
બાપુ બાપુ.
બાપુ બાપુ
એ તો મારી કરશે થોડું.
થોડા ઘણા હોય.
હોય હોય પૈસે ભાઈને કે હા કે
ભગવાન કે તો હોય.
એ તો ડાયા કરશે માતાજી.
હા
હા કે
શું મારા રે તું
હા માં
મામા
ના
બધા
મા
મામા.
વેળા તો પરિવર્તન તો મારો ભગવાન ઉગે છે ને હાથમે છે,
સાચું માં.
હા બાપુ.
અને હાથમાં ને હાથમાં નથી રહેતો, પાછો ઉગે છે,
હોય.
મામા
એવી ખબર રાખજો.
મામા
અને હવે તો વરહાળે શિયાળો ને શિયાળાનો વરહાળો થાય છે ને
હોય માં, થાય છે.
હા આમાં
ભાઈ, અત્યારે ઉનાળા જેવું જ છે.
ઉનાળા
ઉનાળા જેવું છે, ગતિ ઠાર પડતી નથી કોઈ.
હા, તે ઋતુ ઋતુ તો ક્યાં બદલાય?
હા
ના બદલાતું.
પણ આ તો તમે હવે સમય એવો છે, ભગવાનના ઘરેથી આવે છે, તમે શું કરવા વર્તા કરો છો?
હોય, ખરી વાત છે.
મલા
મામા ખમા ખમા.
વળદે વળદે
રાખજે,
ભાઈ ભાઈ.
મળદે વળદે ભણ્યો હતા.
આનો ગાભલાનો છેડો કામળીનો પકડ્યો હોય મેલતો ને મામાની માતા પણ રળવાની છે, અમે માતા કોણ યાદ રાખજે.
મારે એ તે જોડાયો ને તે તૈયાર કરાયો.
ભલે ભાઈ, ચાહે ચિંતા મત કર દે.
મામા
બારી માં
સહી એમાં વ્યવહાર
બાપુ બાપુ બાપુ.
મને વાત ગમે, હાસી આવે એ ગમે, ઓલી વાત ઓછી ગમે,
દોઢ તોડાય
એટલે તોડવાની નથી.
એ તો આપણે
મા મા.
એ પાવળિયા વધાવો આવે તારા
મામા
મામા મામા
હાથમાં, મારો ભગવાન આવે.
મારી મારે છે છે
છે મારી
તારી ખમાકું છું.
બાપુ ખમા ઘણી તને ઘણી તને.
અને એક તારા પેટમાં વળતો પડ્યો છે, પણ વળતો ન મટાડો તો હું જધી બેઠી નથી, પણ તારા ભગવાનને લઈ હારું હાર રહીશ હું માતા કહું છું.
હા માં. બાપુ બાપુ મારે મારે મારે
બાપો બાપો, આ તો બધી માતા વારી આવી હો ભાઈ, વેળા લઈને આવી.
જય જય. હે આજ તો દન કરો તો
મામા.
દન કરો ઉગ્યો આજ.
એ રામ, આ વધાવો હાલે ગાભલાને બધાને.
માં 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 હા,
લે, આ મોટો ભાઈ છે ને
હા
હું મોટો હોય હોય
અત્યારે,
એ મોટો જ છે અત્યારે,
આ અત્યારે આ તમારા પરિવારમાં
હોય હોય.
મોટો મોટો બધા મોટા જ છે મારી છે હાથ.
છે બધા
એ મજા રહેશે.
હા માં,
તારી ભગવાનની જય પ્રભુ.
અરે મારા માત મન ખૂબ રાખજો, તમને ચાહે રેઢાને મેલો માતા કહું છું
ધન્યવાદ છે તને માં.
ભાઈ.
મારી મારી
હેમા અરે
મા મા.
મા મા
ધન માળી.
અત્યારે વેળા હારી છે
હો
મારી મારી
અને ગરીબનો કોઈ જમાનો નથી,
હાસો
માં હાથો
પણ ગરીબની બેલી
હાવ ગરીબ ન રહેવો.
ટેમે
હું છું, એનો ભગવાન જ લાવશે, મારો
હાસો એ તો મારી દૂધ રે ને.
ભાઈ ભાઈ.
ભગવાન આવશે.
બાપુ બાપુ
હાસો એ તો દૂધ રે ને,
શું કીધું?
ખરી વાત છે.
હારો કીધો, ખૂબ હારો કીધો માતે.
બીજું કોણ રે?
હા માં.
તો જ જોડી રે મારી માં.
આ તો કળજુગ છે માં.
એ
બાપુ.
હું કળજુગ નો ભગવાન છું તારે
ઓવે ઓવે માં.
મામા સાચી વાત છે.
આ દેવી દેવસ્થાન કળજુગ મારો ભગવાન છે. કળજુગમાં જ મારા તારે ટાઈમ છે.
હા માં.
મામા.
અને મારા નાથે કળજુગના ભગવાનને અમારા લઈ અને અમે ફરજના કળજુગ ના હોય
હા,
મામા.
તો તમે અન્યાય ના કરો, મને અમારે કોઈ દીવાય ના કરે.
હા, ના કરો.
સહી વાત છે, સાચી
હાચું.
હાચું
વાત,
એટલે વાત સાચી છે ને?
હાચી હાચી.
હાચું છે.
સાચી વાત છે.
આ કેવો માતા ડાયું
અને કે બુઆ પૂછી મરે
હા
મામા.
તો કળજુગનો અન્યાય થાય અને ભૂવને લઈ જાય, ગાડીયા
હા
લઈ જા. હે,
લાવે.
હા માં,
હે,
હાસુ
હાચું છે.
અવાજ ખોટી છે? પાવળિયા લાવે.
સાચી વાત, સાચી વાત છે.
હા, હાચું ડાયું કેવું છે તારે.
એમ અલા ખોટું છે?
સાચી વાત મારે.
સાચી વાત.
હાસુ હાસુ
બાય બાય બાય.
ભાઈ ભાઈ.
હાચું મારે.
એ
સતયુગ હોય તો ભૂલ ન કરે, કોઈ પૂછે નહીં. ઘરે બેઠા રહો, મંદિર પીટો.
સહી.
જો bhuvaji બતાવો આવે
છે
બતાવો.
એથી આવ્યો.
ના તો વધારે
હે
હા, છે બધા.
સીધો.
છે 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 બતાવો.
મજા રહે છે. ચાને ઢાને મેલો અત્યારે માતા હાજર છું અને ભગવાન હાજર છે, પણ ચારેક ચાર ચારેક ચારે માય ઘંટી ખાંડીલો થઈ જાય છે.
ધન માતને. મામા
હમણાં હોર રાખજો, અમે માતા કહું છું.
મામા, સાચી વાત. ધન માતને.
અમા ઈ રે ઓળખે, આપણે ઓળખું
હા,
એટલે અહીંયા થા હોય.
હા.
માડી માડી
ધન માતને.
માં ઓળખે હો.
માં તો બધાને ઓળખે છે, શરત માટે તાર તો સા
ઓળખે તને કોણ કે ઓળખે
બાપો દેવી બાપુ.
સામાન કેમ ન
કે ભાઈ તને કો ભગવાન મારી માં કે.
સામા સડાય છે તો જબર ઓળખે.
હા.
હા, ગાડું હમું પડ્યું.
હા,
ગાડું આવ્યો આપણે.
એ આ વધાવો. હા હા,
શરત માટે પાછું બે
વેણ છે માં.
કામ કે બપોરે માં બધું તને આલી દીધું છે.
હા માં, તે તો ખૂબ આલ્યો મારે.
સો સો
છો.
શું છે?
સો
વેણ
વેણ તો વેણ મારી.
હા, ભલે પડ્યો રહેતો.
વેણ મારી.
એ મજા મજા.
વેણ.
શું આલ્યો?
તો આજે તો લઈને તો જાય છે વધાવો.
ના, વેણ છે મારી.
વેણ વેણ હાલે કોની
તોય ના આવ્યું
ના.
ના આવે ને.
તો પરામાં નવા પરામાં આજુ થશે.
વેણ.
વેણ સો
તો મારો બધું
અહીંયા માં થોડોક ફરક પડે.
તો ભાઈ આ વધાવો
ના માં.
ચાર.
તાર કે નવાપરા તો આવતો ને કાલે.
હા,
હા
આ વધાવો લે.
હવે રેડી બોલી, હવે રેડી બોલી વળી કગરે.
હા હા હા. ના માં, વેણ છે.
તારું ભલું થાય, તારું ચંપક અડપી છે.
હા,
કેમ કે સિગોતેર આવી તો માં
ક્યાં આટીને આવતી હો શીખોતા નવાપરામાં આવતા વધાવો આપવા છે.
તો છે છે. હા, રેડી તો છે
છે જન્મ.
તો બીજો હાલ કે આરે બાપડો બધા છે.
કેમ કે સિગોતેર આવી તો મારા આયા વગર ચાલે ને માં.
સો
બીજો કીધો છે હો ભાઈ.
આ વેણ છે મારી.
સો સો માતા બે કોરા હેડે
પછી ગોતર નો દોઢ લીધી ભાઈ આપો મોહમ્મદ માતા.
માં અમે તો સિકોતર કહેશે તો પગ ભરશે, નકા દે બાબત નહીં ભરો.
અરે વાત સાચી છે ને, તો આડ્યો છે દેવ બાબતમાં આ બપોરો
ભલે ભાઈ હોય ભાઈ, હવે માં નેકળી નકર તો હા તો આપણે પગી નહીં ભરો. અમે તો માં ભંડારીએ સિકોતર દોઢ હાલશે, એ રૂડો ભોપો કહેશે તો પગ ભરશે, નકા નહીં ભરો, દેવ બાબત નહીં ભરો. ભલે હગો ભાઈ હોય તો.
લાવો લાવો.
ના નીકળી
નથી
અલા ભાઈ વધાવો આપવા દે ને ફૂટી ના
વેણ છે માં,
ચાર માતા
નથી. અરે મારી આપવા દે ને વળકે જે ભૂઈ ના પાડી
વેણ છે માં.
હબી પરી હબી પરી.
એટલે વાત ના થાય.
હા હા માં હરપણો
હવે
આ વધાવો આવે તો રૂડા bhopa નો દોઢ લઈને આવજે.
નથી, હરપણો નથી જવા મારી.
આ વધાવો આવે તો તો તું ચેક બધી પાછી ફોડશે.
ના માં, અમે તો પગી નહીં ભરો. ના માં, વેણ છે.
માતા બે કોરા હેડે છે.
આપણે માં કાલે હરકી જાશો તો ગમત રહે,
હાઈ કરી હાઈ બે કોરા કઈ થાય નહીં,
કે હચી જાય છે ગામ રહે કે.
કોઈ થાય નહીં.
ઉપાધિ.
ધનમાં તને બાપો.